જો અમે ફાઇનલી આવી ગયા છીએ ચંડીગઢ અને ચંડીગઢ હવે ઉપર જવાના છીએ રોપવેમાં. તો જો ને મારા બેન, જીગર, દિવ્યા, મારા જીજાજી બધા લોકો આવી ગયા છે. હવે અમે લોકો અહીંયા લાઈનમાં ઊભા છીએ. બધું સામાનને ચેક કરાવવાનો છે એટલા માટે તમે જોઈ શકો છો અહીંયા ફૂલ સિક્યોરિટીને છે. આપણે ફાઇનલી આપણે આપણું બેગ ને બધું ચેક કરાવી નાખ્યું છે ને હવે આપણે જાય છે ફટોફટ. આપણે ચેકિંગ ને કરાવી નાખ્યું છે બધું અને આપણે કેન્ટીન નાસ્તાની બધી વ્યવસ્થા છે અને સાથે સ્ટોલ ને એ બધું છે. તો તમને થોડું થોડું બધું બતાવતી રહું. ચાલો, અત્યારે બધા નાસ્તો કરે છે, પોપકોર્ન લીધા છે ગરમ ગરમ. અમે આવ્યા છીએ ચંડીગઢ, તો હવે અમે જવાના છીએ રોપવેમાં ઉપર દર્શન કરવા માટે મંદિરમાં. તો ચાલો જઈએ રોપવેમાં. ફાઇનલી આપણો જો રોપવે છે જ્યાં આપણે આવી ગયા છીએ. અમે લોકો બેઠા છીએ રોપવેમાં, ઉપર મંદિરે દર્શન કરવા જાય છીએ. સાથે દિવ્યા, હાય કહી દે વેલો. જય સ્વામિનારાયણ. મંદિરમાં દર્શન કરવા હો. આવડું ઊંચું ચડે કોણ?
તું ચડીશ?
તું ચડે?
અંદર અહીંયા.
તો માથે કોણ કેમ ચડે? આવા બાવરિયામાં કોણ ચડે? તું ચડે ક?
એટલે આમાં રોપવેમાં બઈને જવાનું આપણે.
આમાં રોપવે બઈને કહેવાય. હા.
જો ફાઇનલી આપણે આવી ગયા છે ઉપર.
મજા આવેલી.
દીકરો મસ્ત લાગે.
મમ્મી, મજા આવેલી.
હા.
આપણે એને કહીએ અમને ઉતારજો નહીં.
બધા મજા આવી સંગીતા.
તો હું મારા ફોન નો પાલે હમણાં જ ઉતરી જાય.
હા, પાડી લે તારા ફોનમાં.
છેત ઉપર આવી ગયા. છેત ઉપર તે કેમ આવશે નીચે? કેમ આવે નીચે?
આ એમ જ જાશે પાછા આમાં બેસીને.
જેમ જાય એમ પાછું નીચે.
હા,
ફૂલ કેમ નથી આવતી?
એ એટલું સાયકલ વાળી ધીમે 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 હાલે.
આ આ આ આ આ ફૂલ આવે.
એ રિટર્ન ભૂલ્યા નહીં, ઉતરશે હમણાં જ.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉપર.
તે તો વનોટે અમે લીફ્ટ બંધ થઈ ગયું, શું કે પાછું અંધારું હતું. પણ આપણે હવે દર્શન કરી આવી પછી હો.
ફાઇનલી આવી ગયા છીએ ઉપર. હવે અહીંયા નીચે ઉતરવાનું છે.
ફાઇનલી આપણે માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ રોપવેમાં બેસીને. તો સાથે તમને બધાને દર્શન કરાવું, ચાલો. અમે ચંડી દેવીથી અમે આવ્યા છે kankhan mandir એ દર્શન કરવા માટે. તો ચાલો તમને દર્શન ને કરાવી દઉં બધાને. જો આ મંદિર છે કનખન, કેટલું મસ્ત સરસ મજાનું મંદિર છે. તો બધા લોકો જાય છે મંદિરની અંદર દર્શન કરવા માટે.
মা দুর্গার আগমনে উল্লাসে আলিঙ্গনে মহামারী মুছে যাবে আজ।
ঢাকের পিঠে পড়লো কাঠি,
পুজো হোক জমজমাটি, নতুন সাজে সেজেছে আকাশ।
মা দুর্গার আগমনে উল্লাসে আলিঙ্গনে মহামারী মুছে যাবে আজ। ঢাকের পিঠে পড়লো কাঁধে, পুজো হোক জমজমাটি, নতুন সাজে সেজেছে আকাশ।
সাজালো বরণ ডালা, আকাশে মেঘের ভেলা, চলছে ধুনুচি নাচ।
আসলার ঘন্টা বাজে, এলো মা নতুন সাজে।
আকাশে পুজোর গন্ধ, খুশিতে মন মজেছে আজ। আকাশে পুজোর গন্ধ, খুশিতে মন মজেছে আজ।
તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ ને છે. હવે રસ્તા ઉપર સાવ મંદિર છે.
ফুলের গন্ধে মাতে খুশি শারদ রাতে।
লাগলো দোলা কাশের বনে, হিমেল শরৎ টানে।
শিউলি ফুলে।
અમે લોકો હવે આવ્યા છીએ દક્ષ મંદિરે, haridwar દક્ષ મંદિરે દર્શન કરવા માટે. તો રિક્ષાથી આવ્યા હતા, તો રિક્ષો ને બધું પાર્ક કરી નાખ્યું છે. અને જો બહુ બધી ટ્રાફિક ને છે, ઘણા બધા રિક્ષા ને છે, કારણ કે એની આગળ મોટી ગાડી આવવાનું એલાઉડ નથી. આવી તો શકે પણ ટ્રાફિકનો ને એનો પ્રોબ્લેમ થાય આવ જાવમાં, એટલા માટે તો આપણે આવ્યા છીએ રિક્ષો કરીને. રિક્ષો આપણે ભાડી લીધો છે અને એ રિક્ષામાં આવ જાવ કરવાનું છે. તો અલગ અલગ નાના નાના નાનકડા નાનકડા મંદિરે જવાનું છે દર્શન કરવા માટે. તો તમને પણ દર્શન કરાવતી રહીશ. દક્ષ મંદિરની અંદર આપણે ફાઇનલી આવી ગયા છીએ અને સરસ મજાની અહીંયા શંકર ભગવાનની મૂર્તિ છે બહુ મોટી. આ બાજુ નાસ્તાના અને એના સ્ટોલ શોપ ને છે. બાજુ જુઓ.
બહુ સરસ સરસ વસ્તુ છે. આ બાજુ જો બધા લોકો ખરીદીને કરે છે. ઘણું બધું છે ખરીદી કરવા માટે. ખરીદી કરવા માટે અલગ અલગ બધી શોપોને છે. તમને બહારનું વ્યૂ બતાવી. બહુ મસ્ત મંદિર છે, એકવાર આવવા જેવું છે દક્ષ મંદિરે. જો બહુ મસ્ત મંદિર છે દક્ષ મંદિર, બાબા સત્ય શિવ સાધના મંદિર. જોઈ શકો છો તમે, સરસ મજાના દર્શન કરાવી દઉં. જો લાઈનમાં ઊભીને બધી જગ્યાએ દર્શન કરવાના છે આપણે, તો બહુ બધો સમય પણ લાગે છે મંદિરમાં દર્શન કરવા માટે. તો બહુ મોટી લાઈન છે. જો આવી રીતે જવાનું હોય લાઈનમાં ઊભીને. કેટલો સરસ મજાનો જો છાંયડો ને છે મંદિરમાં, મોટું બહુ મોટું વડનું ઝાડ છે, તમે જોઈ શકો, વર્ષો જૂનું લાગે છે.
লাগলো দোলা কাশের বনে, হিমেল শরৎ টানে।
শিউলি ফুলে গন্ধে রাতে, খুশির শারদ প্রাতে।
লাগলো দোলা কাশের বনে, হিমেল শরৎ টানে। ষষ্ঠী চাওয়া পাওয়া আড্ডা সপ্তমীটা সেলফিতে সেজেছে আজ। অষ্টমী অঞ্জলি আর নবমী জাঁকজমকে আকাশে পুজোর গন্ধ খুশিতে মন মজেছে আজ। আকাশে পুজোর গন্ধ খুশিতে মন মজেছে আজ। ভালোবাসার আলিঙ্গনে
বিজয়ার বিসর্জনে আসছে বছর আবার হবে এক সুরে সুর মিলিয়ে।
ও ভালোবাসার আলিঙ্গনে,
বিজয়ের বিসর্জনে।
ও আসছে বছর আবার হবে,
এক সুরে সুর মিলিয়ে। বছর বছর এভাবে থেকো মায়ের প্রাণে, মুছিয়ে দুঃখ সবার। সিঁদুরে সোহাগে দশমীর ঢাকের তালে, বাতাসে পুজোর গন্ধ, খুশিতে মন মজেছে।
સરસ મજાની ગંગા નદી જાય છે બાજુમાંથી, એના પણ હું તમને દર્શન કરાવી દઉં. ચાલો દર્શન કરવા માટે એક માતાજી, એક ગંગા નદી જાય છે, તેના દર્શન પણ તમને કરાવી દઉં. ચાલો જઈએ દર્શન કરવા માટે ફટોફટ. જુઓ, અને આગળ ગંગા નદી જાય છે, કેટલું બધું પાણી છે. જો બધા સરસ મજાનું સ્નાન ને કરી રહ્યા છે. જો અમે દક્ષ મંદિરે દર્શન કરી લીધો છે અને હવે વળી પાછા બેસી ગયા છે રિક્ષામાં. છોકરાનું જો નાસ્તો પાણી ચાલે છે રિક્ષામાં.